જય શ્રી કૃષ્ણ. હાલો, નવ સાડા નવ જેવું લગભગ થયું છે. આપણે બધું કામ કરીને નવરા થઈ ગયા. રોટલા બનાવ્યા, રીંગણાનું શાક બનાવ્યું, વાસણ ધોયા, છાશ કરી. હવે બનાવવું હોય આપણે ચા અને દૂધ. જો આમાં બનાવી નાખ્યું. રાજન બાપુ વાતની ચા નથી પીતા. અને ઓલો જે આપણે ભીંડો વાય તો એમાં કોક કોક ખડા એમ કે બાસલી પડી ને તો હેડ માલ પર ઝીણો ઉગારો ઉગ્યો હતો. હાવ નાનું નાનું હોય ને તાકે ગોળા નાખી. તો આજે મુનિયા ભજી ઘરના લગભગ ત્રણ જણા આયા છે અને બે જણા ત્રણ જણા ઘરના, એટલે બધો ભીંડો નીંદે રે. ઓલામાં તો હજી તો ઉગતો આવે છે અને ઉગ્યો નથી, એટલે એ વાર લાગશે નીંદતા. તે હવે સામિક બનાવીને લઈ જવું, શીરાવા આવતા વાર લાગશે. પેલા સાંજે આવું ને આવું કરતા હતા, પછી હવારે કે ફોન આવી કે આવશું, નકર આજનો દી હજી નહોતું નીંદવાનું. આયા સારું કર્યું નીંદતા છે. તો એમ કે આપણે પછી ઘરમાં એકલા નીંદવું ને એકલા ખૂટે નહીં, હજ ગોળવાનું થઈ જાય ઘણું છે, બે અઢી વીઘાનો હોય હટ નીંદવારી તો પછી વધતો થાય ને. કેવો થયો હજી તો આપણે એમ તો જ્યાં નથી, વિડીયો બનાવ્યો નથી. તો હાલો વિડીયો બનાવ્યો, આપણે સા લઈને પછી એમ તો જવાનું છે. જો આ દૂધ થઈ ગયું, સા થાય એટલી વાર. જો તો સા બની, દૂધ બનાવી નાખ્યું ઘડીકાનમાં છે ને. જો ચા ભૂકી પડી, મારે ફરીને ગરવું જોઈશે આમાં. અને સા ઉકરે ને તો હું રોટલા ને એવું ગરમા ભરવારું. આજે ને બાજરાના નાખ કર્યા, બાજરાના લોટ નહીં અને બાજરો ખૂટી ગયો, બધા ઘઉંના બનાવ્યા જો. એટલે આમાં ભરવારું એટલે હુકાય નહીં. અને ઋતિક અમારા અત્યારમાં ફોન જોવે હે. જો બેઠો બેઠો ફોન જોવે હે, પોતું માર દે હાલ. તો હાલો આપણે આ રોટલા તો આમાં ભરવાર્યા. અને જો આવવાનું બહુ નક્કી નતું, આપણે જાજુ શાક નતું બનાવ્યું. જો રીંગણાનું થોડુંક પીડ્યું છે ને આપણે વાટકો ભરીને દહીં રાખ્યું છે, શીરાવા આવે એ મોર આપણે દહીં કકડાઈ નાખશું. તો હાલો વિડીયો બનાવ્યો, સા બની જાય એટલે લઈને હાલા જી. જો સા એવું કરવા આવી ગયો. હાલો સા બની ગયો અને હું Nikita ઋતિકો લઈને જાવી અને નીંદવાનું ચાલુ છે. અને ઈડા આપણે હવે લણેવા થઈ ગયા છે, લણવાના જ છે, કાલ વરા લણશું. સા પીવા હાલો કે મારા મમ્મી ની હારથી લઈને જાવી કે.
નાખી દેવું
હમ હાલો ચા પી લીધો અને હવે પાછું નીંદવાનું ચાલુ કરી દીધું. જો
તો હવે આપણા ગોળ મરી ગયો ને, એટલે હવે આમાં આપણે ખાતર આપવાનું છે, ખાતર આપવાનું છે.
ઉતાવળું બોલો.
ખાતર આપણે કયું આપશું એ આના પછીના વિડીયો બતાવશું. અને જો આ મસ્તીનો ગોળ મરી ગયો એટલે જે મોયલું ખડ મોયલું ખડ હતું એ બધું પતી જાય.
હા, પાંચ છડિયા નીંદી ગયા. ઓમ નાનું હે ને પણ ઓમ ઉગારો ઘણો હે.
બહુ જ.
હા, આવડા આજ સાંજે ફોન કર્યો ને તે ઘડીક કે વાડી થઈ પછી ખબર પડે. સારું કર્યું આયા હતા, એટલું એટલું ગોળી ગયું એટલે પછી માથા કૂટતો નહીં, પાણી પાવું હોય, ખાતર નાખવું હોય.
ઓલો તો હજી ના ઉગ્યો, ઉગ્યો હે, ઉગી ગયો. અને ભીંડો આપણે જો અસલ આવડો આવડો થઈ ગયો. જો આર્યો ને એવડો આવડો. અને જો આવો આ સામાન ખડે જો અત્યારે શિયાળા મૂકી હે મુરી. ઋતિક હાલો આપણે અડારી લઈ લે હાલ. જો ગોળવા દે એટલે કેવો અસલ થઈ ગયો હે. ઋતિક નીંદે હે? હું નથી નીંદતો? નો નીંદતો હોય તો કેવો. જો આટલું ઉગારો આટલું ખડે હતો ત્યાં કણા જીરો નકરો હે નહીં ખડ બહુ
તો એ બાસલી આ સાટે એટલે ઉગે, બાસલી વગર આમાં પગે નો મેકે એટલું કળી મેકે એટલું મગનું.
આપણે પણ પડા જેવા ખડવા. એ છોડી ઊભી થા, હાલ લઈ લે અડારી બધું હાલ. હાલો હવે કેટલા હરિયા રહ્યા? તીકડ ચાર હરિયા રહ્યા. જો આપણે ડુંગળી ઓલો ભીંડો ઉગ્યો ને, જો આપણે બી કરવા ડુંગળી વાવી હતી ને અસલ મસ્ત ફૂલ આવી છે બી મોગરા ઉગ્યો. આ જો આપણે શેક નીકળી ગયો. જો આવો જો આ રહ્યું હે ને, આ સોરા ઉગ્યા જો અત્યારે શિયાળામાં. આ રહ્યો એ ગવાર. આમાં આપણે પાયરું ગવારની વાવી છે કા?
સોળા ત્રીસ ચોવીસ આઠ બત્રીસ.
આ રહ્યા ને હોરા હરિયા હે. આમાં હજી બહુ દેખાતો નહીં, કોક કોક દેખાય ને એવું. અને આ એક સાઈડ નો કેવો અસર હતો.
હું જોવાયું.
હાલો લે અડારી ને એવું લઈ લે. હાલો તો હવે શીરાવ આવે ને ત્યાં આપણે દહીં એક કકડાવું છે, પછી જઈને બનાવશું. થોડુંક રીંગણા શાક તો બનાવી રહી. આ ચાર હરિયામાં બહુ ખરે જો આમ કર આ રહ્યું ને એટલે નીંદવાનું ચાલુ થઈ ગયું. ઋતિકીન બાપુ આગળ રખડે છે. રાજુ બાપુ સોની ફરક પણ તમે ભાગ નહીં મળે, થોડાક વિડીયોમાં આવી જાવ નીંદ હોય હે થઈ જાવ. હાલ જો ઋતિકે નીંદે હો, જો નીંદે. આમ પોસું હે ને ખાતર ભેરું એટલે કા?
એમાં હાલ માર્યા હોય
હા.
તો.
કરોડીના છે ને ગુંડા હતો ને જો.
હમ જરૂરી થાય જ આપણે. જો હરિયામ કેટલી આમાં લગ કરી. હા હાલે તું અહીંયા આટાના મારવા. અને કાલ તો બહુ જ પવન હતો, આજ તો તોય ઓછો હતો, જ છે. જો ઝાડવા ડગે એવો છે. હાલ ઋતિક. હે ઓમ પણ એને મનછોડી નીંદવાની મજા આવતી હો, નનકું એવું છે ને એટલે. તું શું કરે ઋતિક? પડ્યો. હાલો બાર વાગ્યા અત્યારે શીરા વાયા, ભીંડો લગભગ નીંદી રહ્યો. નીંદવાયો ને શીરા બે ગયા. જો મેં થોડુંક રીંગણાનું હોર બનાવ્યું હતું, પાછું અત્યારે દહીં કકડાયું ને આપણે લઈને બે ગયા. હવે બપોરે હું બપોરે બધું ભેગું હા. હાલો તો આપણે શીરા લેવી, રોટલા ને બધા ઘઉંના બાજરો હે નહીં, કઈ બનાયા નહીં.
હાલો ત્યારે જો હવે હાલના નવરા થઈ ગયા, ભીંડો ભીંડો નીંદીને કમ્પ્લીટ. અને આપણે વળે પાણી અને આ લણના પાંદડા તોડવા. અને જો ભીંડો આપણે કંઈક આવો નીંદાઈ ગયો, ગોળ મારી દીધો કમ્પ્લીટ.
સા કેવો દેખાય?
હા કમ્પ્લીટ દેખાય, નકર તો બધું ખડ હતું. હા
અને બપોરે પછી બાર વાગે ને ત્યાં ખૂટી રહ્યો ને પછી આપણે સેલા હરી રહેતા એટલે કઈ વિડીયો બનાવવા નતા આવ્યા અને શીરાવાનો થોડોક બનાવ્યો હતો. અત્યારે મેં જોતી આવું કેવા સા દેખાય. આમ તો લણ ખૂટી રહ્યો ને અત્યારે ટાઈમ થાય એટલે બધા લણ ખૂટી મેં લીલું લણ ને થોડીક ધાણા ભાજી લેતા આવી. આપણે બનાવવું અત્યારે વારું કોબીજનું શાક. એ આટો માર્યો જો અસલ જ છે આ મસ્તીનો. હવે આને ખાતર નાખવાનું હોય, ખાતર નાખીને પાઈ દે ને એટલે પછી પાછા કેવા સા દેખાય આપણે બીજો વિડીયો પણ મેકશું.
હમ પછી
અને અત્યારે આ કેવો છે એ જરૂર કોમેન્ટમાં કીજો, અને કોને કોને ઉનાળે ભીંડો જો વાયો હોય એ કોમેન્ટ કરજો. અને જો કે ઉનાળે જો વાવતા હોય એ જ બધા કાયદેસર બકાલું વાવે. અમે તો પહેલી ટરે મારી હમણાં કે બે ત્રણ ચાર વર્ષથી તો નતા વાવતા. આ ખતરો કરીએ કેવો થાય છે તો આગળ વિડીયો બનાવતા રહીશું, તમને દેખાડતા પણ રહીશું.
ભીંડો તો વાયો છે જાજો ને ખર્ચો
વીસ હજાર નો ખર્ચો કરી નાખ્યો અઢી વીઘા ભીંડામાં. જો બાર બાર હજાર નું પેલા બીજ થયું, પાંચેક હજાર નું ખાતર થયું, હા, અને પાંચ હજાર રૂપિયા હકામણ થયું અઢી વીઘામાં.
ખાતર હમ
હવે આમાં કેટલું આપણને એ માટે
હાથ ફેરા ખાતર ભર્યું, સાણિયું.
હા ખાતર શિયાળે ભર્યું હતું પાછું ફરીને ભર્યું.
હા
હવે આપણને ભીંડામાં કેવો લાભ મળે હવે આગળ આગળ જોતા રહીશું, નકર ખર્ચો કર્યો એ માથે પડશે.
ઉનાળામાં માથે પડે કે ન પડે વાવતા હોય તો કોમેન્ટમાં કીજો કે ના ભાઈ માથે ન પડે, નકર અમારી મહેનત ફેલ જાય.
ને મહેનત તો જબરી અને અલખરી મહેનત કરવાની છે આ બકાલામાં.
જો કે થાય જ છે એમ બે ત્રણ વાર મોરે ખાલી હાથરિયા કર્યા હતા ને ચારક ચારક બે દી ત્રણ દી ઉતારતા હતા ને તો છેલ્લે અમે બધા બિલ ભેરા કરીને હિસાબ માર્યો ને પચાસ હજાર નો થયો તો.
પચાસ હજાર.
અને શિયાળો તો આમ થાય ને પછી થોડી ઠંડી પડે એટલે આમ આમ થયો તો સારો, પણ આવડો આવડો જ રહેતો હતો ને પાંદા આમ કોકડા રહેતા, ગમે એટલી દવા છાંટે ને તો પછી આપણે કાંઈ કરવાનું બંધ કર્યું.